જય માતાજી મિત્રો. મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો Bajaj Pulsar વેચી દેવાનું છે. ન્યૂ કન્ડિશનમાં જ pulsar જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે pulsar વેચવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર બાવીસનો બારમા મહિનાના મોડલનું પલ pulsar જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે pulsar વેચવાનું છે. તમે બ્લેક કલરમાં pulsar જોઈ રહ્યા છો, કંપની કલર છે, સાવ ઓછું ચલાવેલું જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ Bajaj Pulsar વેચી દેવાનું છે. મિત્રો તમારે જો આ Bajaj Pulsar ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વીડિયો સાથે જોડાયેલા રહેજો. આ ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છો, તમે ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વીડિયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમે જે pulsar જોઈ રહ્યા છો બે હજાર બાવીસને બારમા મહિનાના મોડલનું આ pulsar જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી સત્તર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે, કંપની રેકોર્ડ છે. મિત્રો તમારે જો આ pulsar ખરીદવાની ઈચ્છા હોય તો આ પલ્સરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો પલ્સરના માલિકનો નંબર તમને વિડીયોના નીચે જ મળી રહેશે. તમે જે આ વીડિયો જોઈ રહ્યા છો તેના નીચે તમને ટાઇટલમાં અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જ મળી રહેશે. આ પલ્સરના માલિકનો નંબર સિત્તેર ચાર ચોત્રીસ પંચાવન બે પાંત્રીસ તે pulsar ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો જો તમારે pulsar ખરીદવાની ઈચ્છા હોય અને આ pulsar ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ pulsar ગાડી તમને પ્રોપર સુરેન્દ્રનગર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. પ્રોપર સુરેન્દ્રનગર તમને રવિભાઈ પાસે જોવા મળી રહેશે. તમે રવિભાઈનો કોન્ટેક કરી શકો છો. તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. મિત્રો તમારે જો આ pulsar બાઇક ખરીદવાની ઈચ્છા હોય તો કિંમત વિશે વાત કરું તો કિંમત એક લાખને બાવીસ હજાર રાખેલી છે. તે અંદાજિત કિંમત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ રવિભાઈ જણાવે છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ફૂલ જવાબદારી સાથે Bajaj Pulsar વેચી દેવાનું છે. મિત્રો તમારે જો આ pulsar ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ રવિભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, આ ગાડી જોવા જવું હોય તો તમે સુરેન્દ્રનગર જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને રૂબરૂ મુલાકાત લેવા કે જોવા જવું ગાડી, કારણ કે જો વેચાઈ ગઈ હોય ગાડી તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો તમારે પણ કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.